દક્ષિણ ગુજરાતની એવી સૌથી મોટી સુરત નવી સિવિલ હોસ્પિટલને અંગદાનની મંજૂરી મળી ગઈ છે. 12 કલાક પહેલાં જ આ હોસ્પિટલને અંગદાનની મંજૂરી મળી અને સવારમાં તો હાલ માંડવીની અંદર એક વૃદ્ધાનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું, તેની હાલ બોડીને અહીં અંગદાન માટે લાવવામાં આવી છે, જેને કારણે હોસ્પિટલના તંત્રમાં પણ ખુશી વ્યાપી જવા પામી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલને અંગદાનની મંજૂરી મળી ગઈ છે. તે પ્રથમ અંગદાન માંડવીના વૃદ્ધનું કરાયું હતું. પીડિત પરિવારે કહ્યું કે વિશ્વમાં સૌથી મૂલ્યવાન દાન હોય તો એ છે અંગદાન, જેનાથી અનેક વ્યક્તિઓને નવું જીવન મળે છે. પીડિત પરિવાર પોતાના સ્વજનને હયાત રાખી શકે છે. અમારા સ્વજનનું રોડ અકસ્માત બાદ સારવાર દરમિયાન બ્રેન ડેડ થઈ ગયું હતું. ડોક્ટરોની સલાહ સૂચન બાદ પરિવારે તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો છે. બસ લોકોમાં જાગૃતતા લાવવા દરેક ભારતીય આગળ આવવાની જરૂર છે. મૃતદેહ પહેલાંના અંગોનું દાન અનેકને જીવન આપી શકે છે. એટલું જ નહીં, પરંતુ આપણે આપણા સ્વજનને બીજાના શરીરમાં હયાત જોઈ શકીએ એના કરતાં મોટી ખુશી બીજી કોઈ ન હોઈ શકે.
હું Doctor Rutambhara Mehta, Dean, Government Medical College, Surat. આપણી નવી સિવિલ હોસ્પિટલમાં આપણે આ હોસ્પિટલને ઓટીઆરએચ એટલે કે ઓર્ગન ડોનેશન ટ્રાન્સપ્લાન્ટ માટે રિટ્રાઇવલ હોસ્પિટલ તરીકે રજીસ્ટર કરી છે અને આજે એમાં પહેલું ઓર્ગન ડોનેશન એટલે કે અંગદાન થવા જઈ રહ્યું છે. આપણી હોસ્પિટલમાં એક ચંદ્રેશભાઈ શાહ, જેઓ 52 વર્ષના છે, માંડવીના નિવાસી, તેમને એક રોડ અકસ્માત થયો હતો અને એનાથી પછી એમને બ્રેઇન ડેથ એટલે કે તેઓનું જે મસ્તિષ્ક કે બ્રેઇન જે છે તે હવે કામ કરતું નથી. તો એમના પરિવારે ખૂબ સારો નિર્ણય લીધો છે કે અમે એમના અંગોનું દાન કરવા માગીએ છીએ. તો આનાથી આપણે એમના કિડની, લીવર વગેરે અંગો જે છે તેને માટે એક ટીમ અમદાવાદથી આવી છે, જે આ અંગોને લેશે અને પછી એ આપણે બીજા લોકો જેની જરૂરિયાત છે એને આપણે આ પ્રત્યારોપણ કરીને એમને જીવનદાન મળી શકે છે. તો આવી એક બહુ સારી પ્રવૃત્તિ અંગદાન જીવનદાનની આપણે શરૂ કરી છે.
તો સુરત સરકારી મેડિકલ કોલેજના ડીન ઋતંભરા મહેતાએ જણાવ્યું હતું કે લગભગ 12 કલાક પહેલાં જ મંજૂરી મળી અને એક પરિવાર અંગદાન આપવા તૈયાર થઈ ગયો. આનંદ એ વાતનો છે કે લોકોમાં જાગૃતતા આવી રહી છે. હું આ પરિવારનો આભાર વ્યક્ત કરીશ જેમણે અંગદાન કરી અનેકના જીવ બચાવ્યા છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી એવી સુરતની નવી સિવિલ હોસ્પિટલને અંગદાનની મંજૂરી મળી ગઈ છે, જેથી હવે ગરીબ તથા સામાન્ય વર્ગના લોકોને સરળતાથી અંગો આપવાને સ્વીકારવા મળશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.